મારું નામ મણિલાલ કેસરા માવાણી, ગામ વરજડી, તાલુકો માંડવી, કચ્છ. હું છેલ્લા 15 વર્ષ થયા પ્રાકૃતિક ખેતી કરું છું અને જેનું ટોટલી મારી પાસે બે ગાયો છે. ગાય આધારિત ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી એટલે આપણી વાડીનો માલ આપણે જ આપણા પોતાનાથી જ દવાઓ અને બધું ખાતર આપણે જ બનાવવાનું અને આપણે આપણીમાં વપરાશ કરવાનો. એના સિવાય જેટલી પણ જે આઈટમ આપણી વાડીમાંથી પેદાશ થાય એનું ડાયરેક્ટ મૂલ્યવર્ધન કરી અને ગ્રેડિંગ, પેકિંગ કરી અને બજારમાં હું પોતે જાતે જ વેચું છું. હું કોઈને વેચવા આપતો નથી. જે વચેટિયા છે એ વચેટિયાને કોઈ કાંઈ નહીં આપવાનું, આપણે પોતે જાતે જ વેચાણ કરવાનું. હું દરેક ખેડૂત મિત્રોને કહીશ કે તમે પ્રાકૃતિક ખેતીમાં જોડાઓ અને પ્રાકૃતિક ખેતી કરો. જે ગાય આધારિત ખેતી છે, ગાયના એ પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો કે જે પહેલાં બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત અને દસપર્ણી અર્ક એ વાપરી અને તમે ખેતી કરો અને સૌ સાથે જોડાઓ. જે આત્મા થ્રુ મને તમામ પુરસ્કારો મળેલ છે અને મેં જે લાભ લીધો છે એ અન્ય ખેડૂતોને મળે. અમે અહીંયાથી જ પૂરેપૂરું માર્ગદર્શન કરશું. જે આત્માના આપણા અધિકારીઓ છે એ કમ્પ્લીટ માર્ગદર્શન કરે છે અને આપણને સાથ અને સહયોગ આપે છે. ભુજની અંદર આત્મા સાત્વિક અને રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા એક જે દર મંગળવારે એનું મોલનું વેચાણનું કેન્દ્ર ચાલુ છે, ત્યાં આપણે વધારેમાં વધારે ખેડૂતો જોડાઈએ અને ત્યાં માલ લઈ જઈ અને વેચાણ કરીએ. બસ, અસ્તુ.
નામ જુલી ભાવેશ માવાણી, વરજડી, માંડવી તાલુકો, કચ્છ જિલ્લો. અમે લોકો અહીંયા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને 3 વર્ષથી એ પ્રાકૃતિક ખેતીમાં જે બી વાવીએ છીએ એનું વેલ્યુ એડિશન કરીએ છીએ. મતલબ ધાણા છે તો એનો ધાણા પાવડર બનાવી, હળદર વાવીએ છીએ તો એનો હળદર પાવડર બનાવી, આદું વાવીએ છીએ તો એમાંથી સૂંઠ પાવડર બનાવી. એવી રીતના લસણ ડુંગળી કરું છું તો લસણ ડુંગળી આખા સેલિંગ થાય, પ્લસમાં એનો પાવડર પણ બનાવું છું. આવી રીતના વેલ્યુ એડિશન કરી અને અમે અમારા પોતાની જે વાવીએ છીએ એને પોતે જ અમારા માલના ભાવ નક્કી કરી અને અમે પોતે જ સેલિંગ કરીએ છીએ. આપણે ખેડૂતો ખેતી કરીએ છીએ પરંતુ માર્કેટમાં ભાવ નથી મળતા, એના માટે આપણે પ્રાકૃતિક ખેતી કરી અને પોતાના ભાવ પોતે જ નક્કી કરીએ. અને આત્મા થ્રુ આપણે અલગ અલગ જગ્યાએ, ઘણી જગ્યાએ પ્રાકૃતિક સ્ટોલ ખોલ્યા છે, માર્કેટ ખોલી છે. દર મંગળવારે અમે લોકો અહીંયાથી ગઢસીસાથી ભુજ જઈએ છીએ. માલ અમે અમારા હાથે અમારો માલ વેચી અને સંતોષકારક ભાવ મળે છે, સામે ગ્રાહકોને સંતોષકારક માલ મળે છે. ડાયરેક્ટ ખેડૂતથી ડાયરેક્ટ ગ્રાહક સુધી માલ પહોંચાડવાની બહુ સરસ આ યોજના છે. એમાં બહુ જ ફાયદો થાય છે. ગ્રાહકોને ચોખ્ખું અને તાજું ફળ અને સબ્જી અને મસાલા મળે છે ને આ આપણે કોઈ વચેટિયા આમાં આવતા નથી, એટલે ખેડૂતોને બહુ જ ઉપયોગી સારું એવું વળતર મળે છે. એટલે મારું કહેવાનું એવું છે કે આપણે થોડીક પ્રાકૃતિક ખેતી ચાલુ કરીએ, જેમાં વધારે નહીં તો એક ક્યારાથી શરૂઆત કરીએ, થોડું શાકભાજી શરૂઆત કરીએ, એવી રીતે ધીરે ધીરે તમે 100% પ્રાકૃતિક ઉપર જાઓ એટલે આપણા સ્વાસ્થ્ય માટે સારું છે અને આપણે આપણો માલ ગ્રાહકો સુધી પહોંચાડી સંતોષકારક ભાવ મેળવી શકીએ.
આજે રોજ જામનગર જિલ્લાના જામજોધપુર અને લાલપુર તાલુકાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ જિલ્લા બહારની તાલીમમાં આપણે ધરા પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી. એમાં આપણે જે પ્રાકૃતિક કૃષિના બધા આયામો તેમજ પંચતરી મોડલ ફાર્મ જે જોયું, એમાં બધા બહેનોને વ્યવસ્થિત અને સમજણ આપી અને માર્ગદર્શન આપ્યું અને એ બદલ આ બધી વસ્તુ કોઈ તે અપનાવશે એ આ બધાયના મંતવ્યો છે કે ભાઈ આ બધી વસ્તુ કરવા જેવી છે. અને પોતે જે પ્રાકૃતિક ફાર્મમાં જે વસ્તુ કરે છે, કે માનીએ કે કેળા છે, પછી આપણે હળદર છે, તેનું મૂલ્ય વૃદ્ધિ કરીને પેકિંગ કરીને વેચાણ કરવું, એના વિશે ખૂબ સારી એવી માહિતી આપી છે. તો આ વિશે આત્મા પ્રોજેક્ટ જામનગર અંતર્ગત જે મારું નામ ઠેસિયા રજનીશભાઈ, ATM Lalpur, જે મોડલ ફાર્મ છે આપણે એનો ખૂબ ખૂબ આભાર માનીએ અને ખેડૂતો અપનાવે અને જરૂરી માહિતી માર્ગદર્શન મેળવવા માટે આ રીતના જે મોડલ ફાર્મ છે એની મુલાકાત લે અને જાણે અને જોઈને પછી અપનાવે તો ખેડૂતોને ઘણો ફાયદો થાય એમ છે. પોતાનું આરોગ્ય સારું રહે, આપણું જમીનનું આરોગ્ય સારું રહે, તેમજ આપણે જે ખેતી ખર્ચ કરીએ છીએ એ આપણે ખેતી ખર્ચ ઘટી શકે. તો આ વસ્તુ આપણે અપનાવીએ તો એ ઘણું સારું એવું આપણે ફાયદાકારક છે એમ. એટલા માટે આ મોડલ ફાર્મની જે મુલાકાત લીધી એ બદલ ધરા પ્રાકૃતિક ફાર્મ છે એની, અને જે ખેડૂતો જોવા માગતા હોય તો એ બધા ખેડૂતો અહીંયા મોડલ ફાર્મની મુલાકાત લઈ શકે અને ફ્રી ચાર્જમાં હોય અને એને પૂરેપૂરું માર્ગદર્શન આપે. તો આ બદલ એટલું કહીને હું વિરમું છું. જય હિન્દ.